Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અરણીવાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક શ્રીનો વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે છેલ્લા વીસ વર્ષથી ફરજ બજાવતા સોમાજી ડાભી વીસ વર્ષના સમયગાળામાં બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે તમામ મહેનત કરતા હતા. સન્માન કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્યશ્રી અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શાળાની વિદ્યાર્થીની દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે કુમકુમ તિલક કરી, સાફો બાંધી, ફુલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં મહેમાન તરીકે સંજયસિંહ બારડ, જસવંતસિંહ બેણાવાસ ઉપરા શાળા, રીટાબેન બુકોલી પ્રાથમિક શાળા, કોમલબેન બેણાવાસ ઉપરા શાળા, અરણીવાડા પ્રાથમિક શાળાનો સ્ટાફગણ, માલપુર પ્રાથમિક શાળાના શિક્ષકો, અટુંબિયાવાસ પ્રાથમિક શાળાના શિક્ષકો તથા ગામના સરપંચ શ્રી, એસએમસી સભ્યો તથા ગામના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ અને પેટા કેન્દ્ર શાળાના શિક્ષક સ્ટાફગણ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક શ્રી સોમાજી ડાભીને ગિફ્ટ અને શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષક શ્રીની કામગીરીને બિરદાવી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ઝીડી ગઝલ, Laksh News, Kankrej.